હાલ તમામ નેતાઓને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે સુપ્રીમ કોર્ટે અનામતમાં પણ અનામત અંગેનો એક આદેશ આપતા હવે નેતાઓ દોડતા થઈ ગયા છે છે કે અનુસૂચિત અનુસૂચિત જાતિ અને જનજાતિ સબ કેટેગરી બનાવવાની તરફેણમાં સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો હતો હવે આ સૌની વચ્ચે એસસી એસટી સમુદાયના લોકસભા તથા રાજ્યસભાના સાંસદોનું ટેન્શન વધી ગયું છે અને તેઓ સંસદ ભવનમાં જ પીએમ મોદીને મળવા પહોંચી ગયા હતા સુપ્રીમ કોર્ટના ચુકાદા સામે એનડીએ ના સાથી ચિરાગ પાસવાન અને રામદાસ આઠવલે પણ વિરોધ વ્યક્ત કર્યો હતો ચિરાગ પાસવાને આ મામલે કહ્યું હતું કે અમારી લોક જનશક્તિ પાર્ટી એટલે કે રામવિલાસ આ ચુકાદા સામે અપીલ કરશે અને સુપ્રીમ કોર્ટે તેના ચુકાદામાં શું કહ્યું તો ઉલ્લેખનીય છે કે સુપ્રીમ કોર્ટે પહેલી ઓગસ્ટે તેના ચુકાદામાં કહ્યું હતું કે રાજ્યો પાસે અનુસૂચિત જાતિઓમાં સબ કેટેગરી બનાવવાનો બંધારણીય અધિકાર છે જેથી એ જાતિઓને પણ અનામત મળી શકે જે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત છે આ દરમિયાન સુપ્રીમ કોર્ટે સ્પષ્ટતા કરી હતી કે રાજ્યોએ પછાતપણા અને સરકારી નોકરીઓમાં પ્રતિનિધિત્વની યોગ્ય સંખ્યા અને પ્રદર્શનના યોગ્ય આંકડા અત્યારે જ સબ કેટેગરી બનાવવાની રહેશે તો હાલ માટે એટલું જ મળીશું ને અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે